જય ભારત, જય જવાન, જય કિસાન. કાલે મેં શોર્ટ વિડીયો બનાવ્યો હતો ન્યાય સમિતિનો. ન્યાય સમિતિના અધ્યક્ષને કઈ કઈ સુવિધા મળે તે બાબતનો મેં શોર્ટ વિડીયો બનાવ્યો હતો. એ શોર્ટ વિડીયોની અંદર મેં જણાવ્યું હતું કે ન્યાય સમિતિના અધ્યક્ષને પંચાયતની અંદર એક અલગ ટેબલ મળે, ખુરશી મળે, પંખો મળે, લાઇટની સુવિધાઓ મળે, અનેક સુવિધાઓ મળે છે. પછી મેં કીધું હતું બીજા ભાગમાં હું બધું કે, પણ શોર્ટ વિડીયો બનાવવા કરતાં મેં કીધું લાય લોંગ વિડીયો બનાવી નાખું, જેથી કરી તમામ લોકોને પૂરતી માહિતી મળી જાય. એટલે પહેલી સુવિધા જે મેં કીધી, જે ટેબલ, ખુરશી, ઓફિસ, એને ફાઇલોનું કેબિનેટ, ટોટલી વસ્તુ તમને આ સુવિધા મળે છે. અને જો ન મળી હોય તો તમે નહીં મામલતદાર તાલુકામાં જઈને ટીડીયાને રજૂઆત કરો કે અમને આ સુવિધાઓ મળી નથી. તો કઈ કઈ સુવિધા મળે છે હું તમને કહું છું. મેં ફોનમાં લખેલી છે એટલે હું તમને વાંચીને સંભળાવું છું કે કઈ કઈ સુવિધાઓ ન્યાય સમિતિના અધ્યક્ષને મળે. તો પહેલી સુવિધા, ન્યાય સમિતિનો અધ્યક્ષ હોય એને માનદ વેતન મળે છે. ગામ પંચાયતના તેના ભૂતાન કરે છે, એટલે આ ગ્રામ પંચાયત હોય તેને ભૂતાન કરે છે. કેટલું? માસિક માસિક રૂપિયા પંદરસો, પાંચસોથી પંદરસો રૂપિયા સુધીનું વેતન મળે છે. રાજ્યના કાયદા અનુસાર મળે છે. નક્કી કરેલો જે કાયદા અનુસાર જે નક્કી કરવામાં આવે તે એને ભૂટાન મળે છે. પછી બીજો બીજું કઈ સુવિધા મળે છે તે કહું. અધ્યક્ષને બેઠક ભથ્થું આપવામાં આવે છે. જે અધ્યક્ષ જે પંચાયતની અંદર બેસે ને એને બેઠક ભથ્થું મળે છે. અને દરેક માટેનો દરેક બેઠક માટે રૂપિયા સોથી બસો રૂપિયા મળે છે અને ગ્રામ પંચાયતના બજેટમાંથી ચૂકવવામાં આવે છે. વધુ બેઠકો યોજવાય યોજાય તો વધુ ભથ્થું મળે છે. કાર્ય કાર્યક્ષમતા વધારે છે. આ જે અધ્યક્ષ હોય તેને જે ત્યાં બેહે, જે પંચાયતની અંદર જે એની ખુરશી ટેબલ મળ્યું હોય તે ત્યાં બેહે, તેનું પણ દરરોજનું ભથ્થું, એક દિવસનું ભથ્થું સોથી બસો રૂપિયા આપે છે. આ પંચાયતમાંથી આપવામાં આવે છે. હવે આગળ ત્રીજું, જે મુસાફરી ભથ્થું.
અધ્યક્ષને મુસાફરી ભથ્થું મળે છે. ગામની બહાર તાલીમ અથવા મિટિંગ માટે જાય તો તેનો ખર્ચ બસ અથવા ટ્રેનની ટિકિટ આપવામાં આવે છે અને એ પણ પંચાયતને વ્યવસ્થા કરવાની હોય છે. આ અધ્યક્ષને કોઈ બહાર મિટિંગ હોય કે કોઈ તાલીમ માટે જવાનું હોય તો આ અધ્યક્ષને ટ્રેન ભાડું અથવા બસ ભાડું અથવા રિક્ષા ભાડું દેવામાં આવે છે. એ પંચાયત દ્વારા દેવામાં આવે છે. હવે અધ્યક્ષને તાલીમ સુવિધા ઉપલબ્ધ છે. જિલ્લા પંચાયતની તાલીમ તાલીમ અને કેમ્પનું આયોજન કરે છે. કાનૂની જ્ઞાન અને માધ્યસ્થથી તાલીમ મળે છે અને મફત રહેવાની અને જમવાની વ્યવસ્થાની ક્ષમતા વધારે છે. એટલે આ જે અધ્યક્ષ રહ્યા, જો જિલ્લા કક્ષાની તાલીમ હોય કે કોઈ કાયદાકીય માહિતી લેવાની હોય તો આ જે અધ્યક્ષ હોય તે જે જગ્યાએ જાય તેને રહેવાની જમવાની તમામ સુવિધાઓ મળે છે અને આ પંચાયતને જ કરવાની હોય છે. હવે આગળની સુવિધા, આ જે તમને જે અધ્યક્ષને સુવિધા મળે ન્યાય સમિતિના અધ્યક્ષને, આ એ વાત કરું છું. હવે અધ્યક્ષને ઓળખપત્ર આપવામાં આવે છે. અધ્યક્ષ જે હોય ને એને ઓળખપત્ર આપવામાં, ગામ પંચાયતને તેનું નિર્માણ કરે છે. અધિકાર અધિકારી તરીકે ઓળખ મળે છે. ફરિયાદો સ્વીકારવામાં સફળતા રહે છે. એટલે જે આ અધ્યક્ષ હોય એને એક ઓળખપત્ર મળે છે, જે કે ન્યાય સમિતિના અધ્યક્ષ છે એને એક આખું ઓળખપત્ર મળે છે. અને એ અધ્યક્ષને ઓળખપત્ર મળ્યા પછી જે ત્યાં ગામની અંદર કોઈ કાયદાકીય ગુના ન થાય તે અટકાવવાનું કામ પણ અધ્યક્ષનું જ હોય છે. પછી અધ્યક્ષને બીજી સુવિધા, અધ્યક્ષને ટેલિફોન સુવિધા મળે છે, પંચાયત તરફથી મોબાઈલ રિચાર્જ મળે છે, લેન્ડલાઇન બિલ ચૂકવવા મળે છે, કાર્ય સંબંધિત વાતચીત કર વાતચીત માટે વાપરવામાં ફરિયાદ સાથે સંપર્ક રાખી શકે છે. એટલે આ જે અધ્યક્ષ હોય તેને મોબાઈલનું રિચાર્જ અથવા લેન્ડલાઇન મોબાઈલ વાપરતા હો તો તેનું બિલ ભરવામાં આવે છે. આ પંચાયત દ્વારા ભરવામાં આવે છે કે નહીં અધ્યક્ષના ઘરના પૈસાનું. આ કાયદો છે ન્યાય સમિતિના અધ્યક્ષ માટેનો. પછી અધ્યક્ષને પુસ્તકો અને માર્ગદર્શિક દર્શિકતા મળે છે. પંચાયતી રાજના કાયદા અને ન્યાય પ્રક્રિયાના પુસ્તકો આપવામાં આવે છે. મફતમાં વિતરણ થાય છે અને જ્ઞાન વધારવા માટે મદદ થાય છે. એટલે કોઈ પણ અધ્યક્ષ હોય તેને જો અમુક જ્ઞાન ન હોય કે કેવી રીતે આપણા પંચાયતમાં મારે બોલવું, કેવી રીતે કામ કરવું, તે એને નક્કી ન હોય, તે માટે પંચાયત તેને પંચાયત રાજ પંચાયત રાજના કાયદા અનુસાર જે પુસ્તકો આવતા હોય તે પુસ્તકો પણ દેવામાં આવે છે અને પણ એ મફત. અને અધ્યક્ષને વીમા સુવિધા પણ મળે છે. કેટલાક રાજ્યોમાં અકસ્માત વીમો આપવામાં આવે છે, પંચાયત તરફથી પ્રીમિયમ ભરવાનું આવે છે. કાર્ય દરમિયાન સુરક્ષા મળે છે અને પ્રોત્સાહન વધે છે. આ જે અધ્યક્ષ હોય તેને મફતમાં આરોગ્ય વીમો પણ મળે છે, અકસ્માતી વીમો પણ મળે છે. જો આ સુવિધાઓ તમે ન લીધી હોય તો અવશ્ય લેજો, કેમ કે આ તમને મળેલી છે, કાયદા અનુસાર તમને આ સુવિધાઓ મળેલી છે. પછી અધ્યક્ષનું પ્રમાણપત્ર આપવામાં આવે છે, કાર્યકાળ પૂર્ણ થાય સન્માનપત્ર મળે છે અને ગ્રામ પંચાયતના આયોજન કરેલ છે કે સેવા માટે આદર મળે છે, ભવિષ્યનો ઉપયોગ થાય છે. એટલે આ જે અધ્યક્ષ હોય જ્યારે પાંચ વર્ષ પૂરા થાય ને પછી એને સન્માનપત્ર મળે છે. જો આ સન્માનપત્ર તમને ન મળતું હોય તો આ સન્માનપત્ર પણ તમને મળે છે, જો આ કાયદો જાણતા હો તો, નકર નહીં. અધ્યક્ષને વાહન સુવિધા મળે છે. મોટા ગામમાં મોટા ગામમાં પંચાયતનું વાહન વાપરી શકે છે. ફરિયાદો માટે ગામડે જવા માટે વપરાય છે. ઈંધણનો ખર્ચ પંચાયત ભોગવે છે. જો આ જે ન્યાય સમિતિનો અધ્યક્ષ કોઈ પણ બીજા ગામની આ આપણા ગામની અંદરથી જે મેટર થઈ હોય ને બીજા ગામમાં સોલ્વ કરવા જવાની હોય તો તે પંચાયતનું વાહન પણ વાપરી શકે છે. જો ન હોય તો પંચાયત તેને પેટ્રોલ ડીઝલના પૈસા પણ દેવા પડે છે. આ પંચાયતના ધારા મુજબ આવે છે. હવે અધ્યક્ષને કોમ્પ્યુટર સુવિધા મળે છે, પંચાયત દ્વારા કોમ્પ્યુટર અને પ્રિન્ટ વાપરવા મળે છે. પછી રેકોર્ડ ડિજિટલ જાળવી શકે એટલે ઓનલાઈન ફરિયાદ સ્વીકારવા માટે કોમ્પ્યુટર મળે છે. કોમ્પ્યુટર અથવા લેપટોપ બધી સુવિધાઓ આ પંચાયતને ન્યાય સમિતિના અધ્યક્ષને આપવાની હોય છે. પછી અધ્યક્ષને આરોગ્ય સુવિધા મળી શકે છે. પંચાયત તરફથી આરોગ્ય કાર્ડ આપવામાં આવે છે. સરકારી હોસ્પિટલમાં મફત સારવાર કાર્ય કાર્ય દરમિયાન સ્વસ્થ સુરક્ષા માટે. એટલે આજે અધ્યક્ષ હોય, મેં હમણાં વાત કરી ને, અધ્યક્ષને આરોગ્ય વીમો પણ મળે છે, આરોગ્ય સુવિધા પણ મળે છે. એટલે આ સુવિધાનો પણ લાભ લેવો. આ કોઈ લેતું નથી, જેને ખબર છે એ પણ નથી લેતા, કેમ કે હાલ્યું જાય છે, જે હાલે એ હાલો, હાલવા જો ને, આપણે ક્યાં એટલી જરૂર છે, તે માટે કોઈ લાભ નથી લેતા. આ લાભ લેવો જોઈએ, હર ગામડાની અંદર આ લાભ લેવો જોઈએ. પછી અધ્યક્ષને અધ્યક્ષને કોઈ પણ સન્માન સંભારણ ત્યાં કોઈ પણ ગામડાની અંદર કોઈ પણ સન્માન ઓલું રાખ્યું હોય, સન્માનનું આયોજન, તો આ અધ્યક્ષને આમંત્રણ આપવું પડે છે, આપવું પડે છે અને આપવું પડે છે.
ગ્રામ પંચાયતના કાર્યક્રમોમાં અથવા વિશેષ મહેમાન બને છે, તેની સેવાઓનું સન્માન થાય છે અને સમાજની પ્રતિષ્ઠા વધે છે. આ અધ્યક્ષને એટલું માન સન્માન મળે છે, પણ આ અધ્યક્ષ કોઈ દી એવું માન સન્માન લીધું નથી. એક પણ ગામની અંદર આવું માન સન્માન લીધું નથી. એટલે આ અધ્યક્ષને જણાવું છું, જે ગામડાઓના અધ્યક્ષો રહ્યા તેને જણાવું છું, ન્યાય સમિતિના અધ્યક્ષ ચેરમેન કહેવાય જે, એને હું જણાવું છું કે આ બધી સુવિધાનો લાભ લેજો. જો તમને આમંત્રણ ન મળે તો પણ આનો વિરોધ કરવાનો કે અમને કેમ આમંત્રણ ન આપ્યું. અધ્યક્ષને કાનૂની સહાય મળે છે, જટિલ કેસોના વકીલની મદદ લઈ શકે છે, પંચાયત ખર્ચ ઉઠાવે છે અને ન્યાય પ્રક્રિયાને મજબૂત થાય એટલે વિશ્વાસ વધે. એટલે આજે અધ્યક્ષ હોય, કોઈ ન્યાય ન્યાય માટે વકીલની જરૂરિયાત પડી હોય તો વકીલનો ખર્ચ પણ પંચાયતનો ઉપાડવાનો હોય છે. જે ન્યાય સમિતિના ચેરમેન જે કોઈ કેસ લડતા હોય, કોઈ એની ઉપર ગુના દાખલ થયો હોય ને એને કેસ લડવાનો થયો હોય તો આ પણ પંચાયતને દેવામાં આવે છે. હવે પંચાયતની અંદર અધ્યક્ષને ઇન્ટરનેટની સુવિધા પણ મળે છે. વાઈફાઈ વાપરી શકે, ઓનલાઈન કાયદાની માહિતી મેળવી શકે, એટલે ડિજિટલ રેકોર્ડ માહિતી મેળવવા માટે એને વાઈફાઈની સુવિધા મળે છે. જે વાઈફાઈ જે આવે કોમ્પ્યુટર વાપરવા માટે તેને વાઈફાઈની સુવિધા મળે છે. પછી અધ્યક્ષને સ્ટેશનરી સુવિધા મળે છે. કાગળ, પેન, ફાઇલ વગેરે મફત આપવામાં આવે છે. પંચાયતના બજેટમાંથી ખરીદવામાં ખરીદાય છે. કાર્ય વ્યવસ્થિત રહે એટલે એટલે આ જે અધ્યક્ષ હોય તેને પેન, કાગળ બાગળ તમામ વસ્તુ પંચાયત દ્વારા મળે છે. એક રૂપિયાનો ખર્ચો અધ્યક્ષને હોતો નથી. અધ્યક્ષને પેન્શન સુવિધા મળી શકે છે. લાંબા કાર્યકાળ પછી નાનું પેન્શન મળે છે. કેટલાક રાજ્યોમાં આ વ્યવસ્થા છે. સેવા પછી આર્થિક સુરક્ષા મળે છે. એટલે અમુક અધ્યક્ષને જો લાંબો કાળ એટલે પાંચ વર્ષ પછી, દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષથી એકને એક અધ્યક્ષ હોય, એકને એક ચેરમેન હોય, આ ન્યાય સમિતિના ચેરમેન હોય તો એને આ સુવિધા મળે છે, પેન્શન સુવિધા નાની એમથી. એટલે બહુ મોટી સુવિધાની આશા ન રાખતા કે મોટી સુવિધા મળે, પણ નાની અમથી સુવિધા મળે છે. અધ્યક્ષને સુરક્ષા સુવિધા મળી શકે છે. વિવાદિત કેસો અને પોલીસ સુરક્ષા આપવામાં આવે છે. પંચાયત વિનંતી કરે છે, કાર્ય નિર્ભયતા થાય છે. એટલે ગમે ત્યારે અધ્યક્ષને કોઈક કેસ કબેલામાં પડ્યા હોય અને કોઈક અસામાજિક તત્વોએ તેને ધાક અને ધમકી આપી હોય તો એને પોલીસ સુરક્ષા મળે છે અને એ પંચાયત દ્વારા સુરક્ષા આપવામાં આવે છે. આ અધ્યક્ષને કોઈ પણ વાદ વિવાદમાં ક્યાંક મેટર સોલ્વ કરવા ગયા હોય અને ન્યા સામો અસામાજિક તત્વ બહુ માથાભારે તત્વ છે તો આ અધ્યક્ષને દબાવવામાં આવે તો પોલીસ સુરક્ષા પણ મળે છે. આ પંચાયત ધારા મુજબ આવે છે. અધ્યક્ષને સમાચાર સુવિધા મળે છે, જે આપણે પેપર આવે ન્યૂઝ પેપર, ન્યૂઝ પેપરની સુવિધા પણ મળે છે, જે એને રેગ્યુલર સુવિધા આપવામાં આવે છે, જેથી કરીને તે માહિતી લઈ શકે ગામડાઓની અંદર કયા કયા ગામડાઓમાં શું કેવી સુવિધા છે કેવી નહીં એ મળી શકે. અને અધ્યક્ષને સ્વસ્થ તપાસણી સુવિધા પણ મળે છે. વાર્ષિક હેલ્થ ચેકઅપ મફત થાય છે. પંચાયત વ્યવસ્થા કરે છે અને સ્વચ્છતા જળવાય છે. એટલે વર્ષની અંદર જે અધ્યક્ષ હોય તેને પંચાયત દ્વારા શરીરનું આખે પૂરેપૂરું ચેકઅપ ફ્રી આવે છે. આને કોઈ રોગ કે કોઈ વસ્તુ નથી, તેને ચેકઅપ માટે ફ્રી સુવિધા મળે છે. અધ્યક્ષને રજિસ્ટર અને ફોર્મ સુવિધા મળે છે. ફરિયાદ ફોર્મ અને નિર્ણય રજિસ્ટર મફત આપવામાં આવે છે. પંચાયત પૂરું પાડે છે અને કાર્ય વ્યવસ્થિત થાય તે માટેનું આ કામ હોય છે. હવે અધ્યક્ષ સેવા અને સુરક્ષા મળે છે. કાર્યકાળ દરમિયાન દૂર કરી શકાય નહીં, માત્ર ગંભીર ભૂલો પર કાર્યવાહી થાય છે પંચાયતના નિયમનું પાલન કરીને. એટલે આ એટલી એટલી સુવિધાઓ અધ્યક્ષને મળે છે. ન્યાય સમિતિના અધ્યક્ષ હોય ને એને આ આ સુવિધાઓ મળે છે. એટલે આ સુવિધાનો લાભ તમને ન મળ્યો હોય તો તમારા પંચાયતમાં રજૂ કરો કે અમે આ ન્યાય સમિતિના અધ્યક્ષ છીએ અને અમને આ સુવિધાઓનો લાભ અમને મળવો જોઈએ. જો આ સુવિધાનો લાભ તમને પંચાયત દ્વારા ન આપે તો તાલુકામાં જઈ અને ટીડીયા સાહેબને રજૂઆત કરો કે અમને ન્યાય સમિતિના ચેરમેન હોવા છતાં અમને અમારી પૂરતી સુવિધાઓ મળતી નથી. આ પૂરતી સુવિધાઓ માટે અમે તમને રજૂઆત કરવી છે કે અમને તરત ને તરત તાત્કાલિક અમને આ સુવિધાઓ પૂર્ણ થાય એ અમને બાંહેધરી આપો, એવું તમે ટીડીયા સાહેબને રજૂઆત કરી શકો છો. પહેલાં મંત્રીને કરવાની, તલાટી મંત્રીને. જો તલાટી મંત્રી આનો જવાબ ન આપે તો તમે તાલુકા પંચાયતના ટીડિયા સાહેબને રજૂ કરી શકો છો. આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને તમામ ગામડાઓની અંદર જે ન્યાય સમિતિના અધ્યક્ષ રહ્યા તેને આ સુવિધા નથી મળતી, નથી મળતી, નથી મળતી. કેમ કે આ લોકો ખાલી કાગળીય ન્યાય સમિતિની રચના કરે છે કે ખાલી દેખાવ પૂરતી રચના કરે છે, પણ આનો કોઈ દી ફાયદો લીધો નથી. જે અધ્યક્ષ હોય, ન્યાય સમિતિના ચેરમેન હોય, એને ખબર નથી કે હું ન્યાય સમિતિનો ચેરમેન હોઉં છું. મેં એવા ઘણા ગામડા જોયા કે એને ખબર નથી હોતી કે હું ન્યાય સમિતિનો ચેરમેન છું, મારી હું હું સુવિધાઓ મને મળે છે, મને કેવો કેવો માન સન્માન મળે છે, એ આ લોકોને ખબર હોતી નથી. તે માટે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને તમામ ગામડાઓમાં પહોંચાડજો. જય ભારત, જય જવાન, જય કિસાન. આજનો યુવાન બોલશે, બોલશે ને બોલશે.